એ સરને તારી માં દે બોલવા પાડા ખોકે આપણે મત બોલવા પાડા જરા ચીલા કે બાદ સાબ મે વાત ચલા ઓકે અંદર ઓટ કે ઓ કે હું કે હું મે ઓ મે જે પૈસા લેતેરા તું રસ્તા પર સોવું આવું ખોઈ ગયો આ ઓકે ફાઈ ના બીચ સાત આવજો બોલો સર એ બોલવા નું માપ રાખવાનું કાકાના બાપાનું ઘર ને बात करेंगल क्या नाम है तेरा, रहा है? नीध। नीध। चल, तेरा नाम क्या है बोलवा अभी भी देगा मैं कभी चुप नहीं चला बोलना पड़ता है। नहीं ये भी जाना पड़ेगा